સમાચારની સાથે તો મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, પશુપાલક સંમેલનમાં હંગામો થયો છે, હંગામાના અહેવાલ મળી રહ્યા છે. શાસક પક્ષ ડેરીના કેટલાક લોકોએ વિરોધ નોંધાવ્યો છે. તો હારીજ, સમી અને શંખેશ્વરના પશુપાલકો જોડાયા હતા. દૂધસાગર ડેરી દ્વારા પશુપાલકો સાથે અન્યાય મામલે પશુપાલકો ભેગા થયા હતા. પશુપાલન સંમેલનમાં હંગામો થયો હોવાના અહેવાલ મળી રહ્યા છે. GSTV ઉપર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. હાલમાં પાટણના દ્રશ્યો છે. Patan જિલ્લાના હારીજ, સમી અને શંખેશ્વર તાલુકાના પશુપાલકો પશુપાલન સંમેલનમાં ભેગા થયા, જેમાં સત્તર મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. આ સંમેલન દૂધસાગર ડેરી દ્વારા પશુપાલકો સાથે અન્યાયના મુદ્દે યોજાયું, જેમાં દૂધના યોગ્ય ભાવ ન મળવા, સાગરદાનના ઊંચા ભાવ, યોગ્ય ગુણવત્તા અને ડેરી અંદરની ત્રેવીસ કરોડની લોન કોના માથે ભારણ પડે તેવા મુદ્દાઓનો સમાવેશ થાય છે. કુલ સત્તર જેટલા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે પાટણથી સંવાદદાતા અલ્કેશ. અલ્કેશ, Patan જિલ્લાના હારીજ, સમી અને શંખેશ્વર તાલુકાના પશુપાલકો પશુપાલન સંમેલનમાં ભેગા થયા હતા, જ્યાં હવે હોબાળો થયો છે. શું વિગતો મળી રહી છે?
કૃષ્ણા, ચોક્કસ અત્યારે હાલ મહેસાણાની જે દૂધસાગર ડેરી છે એ સતત વિવાદોમાં આવતી હોય, એમના ચેરમેન સામે આક્ષેપો થતા હોય છે. ત્યારે હવે પશુપાલકો અત્યારે હાલ મેદાનમાં, એમાં ખાસ કરીને હારીજ, સમી, શંખેશ્વરના પશુપાલકોએ આજે હારીજ ખાતે એક સંમેલન યોજ્યું હતું અને સંમેલનમાં લગભગ સત્તર જેટલા મુદ્દાઓ એમને રજૂ કર્યા હતા પશુપાલકો સામે આયોજકોએ. એમાં ક્યાંક ને ક્યાંક સાદર ખાંડની વાત છે, જે એક્સપાયરી પાવડર હતો એની વાત છે, વિવિધ મુદ્દાઓ. જ્યારે સંમેલન ચાલુ થયું ત્યારે અહીંના ડિરેક્ટર, જે દૂધસાગર ડેરીના હારીજ બાજુના ડિરેક્ટર હતા, એમના જે કહેવાતા સાથે બધા આવ્યા હતા અને અહીંયા સાથે આવીને જે સભા સ્થળ હતું ત્યાં એમને હંગામો કર્યો, હોબાળો કર્યો, કારણ કે એમનું કહેવું હતું કે જાહેર આમંત્રણ છે, જાહેર આમંત્રણમાં અમારે પણ આવું છે, અમે પણ પશુપાલક તરીકે આ રજૂઆત કરવા છે, પરંતુ જે જો જાહેરમાં જવું હોય તો એ પોતે ચેરમેન છે, ચેરમેન હોય તો ક્યાં મુદ્દા રજૂ ના કરી શકે પશુપાલન તરીકે? આ એક મોટો પ્રશ્ન ચર્ચાતો હતો. ત્યારે અત્યારે હાલ હવે સંમેલનને આટોપી લેવાનું છે, રેલી કાઢી છે, સૂત્રોચ્ચાર સાથે આવેદન પત્ર આપવા માટે જ્યાં મામલતદાર કચેરી જવામાં આવ્યું છે. બીજી બાજુ જો વાત કરીએ તો અત્યારે હાલ જે ડેરીના ચેરમેન, જે પશુપાલકોની મિટિંગ હતી એમાં કેટલાક વ્યક્તિઓ આવ્યા હતા અને સંમેલનમાં વિક્ષેપ કરવાની કામગીરી કરી હતી. ક્યાંક ને ક્યાંક બોલાચાલી થઈ હતી, હોબાળો થયો હતો, તું તું મેં થઈ હતી, પરંતુ શાસક અને વિપક્ષ એક સામ સામે આવી ગયા હતા. મુદ્દો જે કઈ હોય પરંતુ એકબીજાનો અહમ ચોક્કસ. મારી સાથે ચેરમેન સાહેબ, શું પશુપાલકોનો વિરોધ કેવી રીતના હતો?
અમને વિરોધ કર્યો.
થોડા નજીક આવો.
અશોકભાઈના શાસનમાં અમને કોઈ વિરોધ નથી અને બહુ સુપર વહીવટ ચાલે છે.
તમે ચેરમેન છો, શાસક પક્ષો, લોકો કેમ બૂમો પડે?
લોકો તો એમને પ્રશ્ન કરે છે. આ તો વસ્તી તો જે કરે બરાબર, કોઈ અમને વિરોધ નથી
તમે સંમેલન બોલાવી કહી ના શકો.
અને અમને ખબર નહીં ને.
હવે અત્યારે ખબર પડી પશુપાલકો વિરોધ કરી રહ્યા છે, તો તમે સંમેલનમાં સાચી માહિતી.
અમારું સલીમ અમે બોલાવશું અને બધી માહિતી આપશું. અમને અશોકભાઈના શાસનમાં કોઈ પણ વહીવટમાં અમારે તકલીફ નથી. હું ડિરેક્ટર છું.
બરાબર છે. જે ખેડૂત પશુપાલકોને આપવામાં આવ્યા હતા વાયદા એ પૂરા નથી થયા એવો આક્ષેપ કરવામાં આવ્યો.
બધા પૂરા થઈ ગયા. હા, ખોટા આક્ષેપ છે.
ચોક્કસ અત્યારે હાલ જે કહેવાય ને કે આ શાસક પક્ષ તો હંમેશા ક્યાંક ને ક્યાંક વિરોધ નથી જ કરી શકતો એ દેખાઈ આવે. એમને પોતાને ખબર છે કે પશુપાલકોને કેટલી તકલીફો પડી છે. સાગરદાનનો મુદ્દો છે, એમાં ક્યાંક ને ક્યાંક માટીની વાત આવી હતી, સાથે સાથે જે પાવડર એક્સપાયરી હતો એ બધું દબાઈ ગયું. આ મુદ્દા લઈને ક્યારેક વિરોધ થતો હોય છે ત્યારે વિરોધ હવે લોકશાહીમાં કરવો જરૂરી હોય છે, પરંતુ અત્યારે હાલ જે પોલીસ તંત્રની હાજરીમાં પણ ક્યાંક ને ક્યાંક આ વિરોધને વધારે વાચા આપવામાં આવી હતી. મારી સાથે બીજા પણ એક ચેરમેન, બીજા એક શું છે મુદ્દામાં?
વીરાભી ચૌધરી. મારું નામ વીરાભી દેવશીભાઈ ચૌધરી, મુબારકપુરાનો. છેલ્લા પાંચ વર્ષથી હું અશોકભાઈની સાથે છું. અશોકભાઈનો વહીવટ જ એવું કે છે કે ભાઈ પહેલા વર્ષે ત્રણસો ને એકવીસ કરોડ રૂપિયા ચૂકવાના હતા અને છેલ્લું વર્ષ આવ્યું એમના વહીવટનું તાર ચારસો ને સાત સાડત્રીસ કરોડ રૂપિયા ચૂકવણું થયું. જો આ બધા ભ્રષ્ટાચાર ને આવું બધું હોતું હોય તો આટલું મોટું ચૂકવણું કઈ રીતે થયું હોય ડેરીમાં?
ચોક્કસ એમને આંકડાની માયાજાળ એટલી મોટી છે કે વાર્ષિક અહેવાલો આવે છે કૃષ્ણા, એ આંકડાની માયાજાળમાં ક્યાંક ને ક્યાંક અટવાઈ જતો હોય છે. આ પશુપાલક સામાન્ય બિચારો અભણ હોય છે, એને તો માત્ર દૂધ કેટલું ભરાવવું છે અને દૂધ ભર્યા પછી સાંજે કેટલું મળે એવું છે, પરંતુ જે આંકડાની માયાજાળ છે ને કૃષ્ણા, એ આ આંકડાની માયાજાળ ઉપર અત્યારે રમત રમાઈ છે. જી કૃષ્ણા,
જી અલ્કેશ, આજે સત્તર મુદ્દાઓ હતા તેના પર પણ ચર્ચા કરવામાં આવી, તેમાં કેટલા પર સહમતિ સધાઈ છે?
આ સત્તર મુદ્દા હતા, એમાં માત્ર જયારે ભાષણો ચાલતા હતા ત્યારે આ ડિરેક્ટરો સાથે જે આવીને વાતચીત કરવા અંગે હંગામો કર્યો એટલે ક્યાંક ને ક્યાંક અમુક મુદ્દાઓ પડતા રહ્યા. તો આ મુદ્દાઓ લઈને આવેદન પત્ર આપવા માટે રેલી સ્વરૂપે નીકળે છે. ક્યાંક ને ક્યાંક દૂધસાગર ડેરીના ચેરમેન સહિત લોકો સામે હાય હાયના સૂત્રોચ્ચાર પુકારી છે. અત્યારે હાલ જે રેલી છે એ લગભગ એક કિલોમીટર ચાલુ થઈ ગઈ છે અને અત્યારે હાલ મારી સાથે આ શાસક પક્ષ એટલે કે ડેરીના કરતાઓ છે, જે લોકો અત્યારે હાલ આ વિરોધ જે કરતો હતો એ એમ કહે છે કે અમે પણ હવે આની સામે આગળ આવવા તૈયાર છીએ, અમે પણ ટૂંક સમયમાં સંમેલન બોલાવીને ખેડૂતોને સાચી માહિતી આપીશું. આમ અત્યારે હાલ આ સફેદ ક્રાંતિ, દૂધ ક્રાંતિ ઉપર ભારે અત્યારે હાલ ચર્ચાઓ ચાલી છે. જી કૃષ્ણા.
જી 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 આભાર અલ્કેશ સમગ્ર માહિતી.